લોટેશ્વર ખાતે વિચરતી જાતિના બજાણિયા સમાજના બાળકોનો પાંચમો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. પાટણના sankheshwar તાલુકાના લોટેશ્વર ધામે આવેલ બજાણિયા સમાજ રામદેવ મંદિર ખાતે બજાણિયા સમાજ શૈક્ષણિક વિકાસ મંડળ દ્વારા દાતાની મદદથી વિચરતી જાતિ પૈકી બજાણિયા સમાજના તેજસ્વી તારલા ધોરણ 9થી 12ના 1થી 3 નંબર લાવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, સ્કૂલ બેગ, ચોપડા, પેન, પેન્સિલ, બોટલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. બજાણિયા સમાજના ધોરણ 1થી 12માં ભણતા સમાજના તમામ બાળકોને પણ આ ચોપડા, પેન, બોટલો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. બજાણિયા સમાજ શૈક્ષણિક મંડળના સભ્ય એવા શિક્ષણ સેવા વર્ગના ક્લાસ 2 અધિકારી સોમાભાઈ બજાણિયા રાધનપુર, શિક્ષક શંકરભાઈ બજાણિયા ગોચનાદ, વીએસએસએમના કાર્યકર મોહનભાઈ બજાણિયા હારીજ, શિક્ષક મનીષભાઈ બજાણિયા કુવારદ, કાનજીભાઈ બજાણિયા મોટી પીપળી, ગોવાભાઈ બજાણિયા દેવ, ઈશ્વરભાઈ બજાણિયા કમાલપુર, કનુભાઈ બજાણિયા પંચાસર, શંકરભાઈ બજાણિયા તાતિયાણા તથા લોટેશ્વર રામદેવપીર મંદિરના ટ્રસ્ટીઓ માનસંગભાઈ બજાણિયા, સોનાભાઈ બજાણિયા તેમજ અન્ય કાર્યકર્તા હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવેલ દાતાનો આભાર વ્યક્ત કર્યો. ઇનામ મળતાની સાથે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.